પીવાના ઠંડા પાણીનો બગાડ કરવો નહીં. ઠંડા પાણીથી કોઈને હાથ ધોવા નહીં ભાઈ.
વિડીયો નિકારી ભાઈ. ઓ વિનોદ, લે અમને બે ખુરશી લાવેલો ને.
પ્રસાદ ગમે ત્યાં નાખવો નહીં. જમેલી ડીશ ગમે ત્યાં મૂકશો નહીં ભાઈ. સફાઈ કામ ચાલુ છે ત્યાં જ મૂકજો.
ઓય, બે ખુરશી લાવેલો અમને. હા જોઈ,
ડીશમાં પ્રસાદ હોય તો પોતે જમી લેજો.
એક પેલી લેજો, બે લઈ લો. હાલે.
ડીશમાં પ્રસાદ હશે તો પોતે જ જમવામાં આવશે.
ઓય, પાણી પાણી બનાવીને હલાવડો જગમાંથી, પાણી પાણી હલાવો. ઓય છેલ્લા પાણી લાલ જોઈ.
બાપા સીતારામના મંદિરની બાજુમાં કાઉન્ટર પર દાન નખાય છે. જે કોઈ ઈચ્છા શક્તિ પ્રમાણે દાન કરશો બાપા સીતારામના મંદિરમાં વાપરવામાં આવશે.
કેવું
રોડ પર ટ્રાફિક કરવો નહીં. રોડ પર કોઈને ટ્રાફિક કરવો નહીં. રિક્ષા હોય કે બાઈક, ખેતરમાં પાર્કિંગ કરવું.
કેવું
રોડ પર ટ્રાફિક કરશો.
બોલતો નથી તો બારમાં ને બારમાં ફરા તારે. આટલો બધો ભાર શાનો આવે તને?
બાળકો કો ત્રીજો પ્રસાદ જમવા
કઈ ગયો પેલો?
બાળકો કોઈ પ્રસાદનો બગાડ કરતા નહીં ભાઈ.
ક્યાં હોય? જમ્યો? જમી જાણો.
સીતારામના મંદિરની બાજુમાં કાઉન્ટર પર દાન નખાય છે. જે કઈ ઈચ્છા શક્તિ પ્રમાણે દાન લખશો બાપા સીતારામના મંદિરમાં વાપરવામાં આવશે.
હવે તારું ગામ નહીં તો મારું ગામ. એ તારું ગામ નહીં, મારું.
તારો કાકો તાર બહેરું કાઠિયાવાડમાં પૂછજો, થઈ દેખાતું છે.
કાઠિયાવાડ તું ના દેખાવ, અમે દેખાય તને.
પોતપોતાની ડીશ ચોખ્ખી કરીને જ મૂકજો.
જા
પૂછી જાઓ બધા.
ડીશમાં પ્રસાદ હશે તો પોતે જમી જશે.
લાડવો ખાઈ લે.
પૂછી જો.
લા તું તો વાદળમાં ફરતો છે.
ના વાદળ હોય તો.
ઠંડા પાણીથી હાથ ધોશો નહીં ભાઈ. ઠંડા પાણીનો બગાડ કરશો નહીં.
તમે કઈ દેખાય? હા, જોઈ લેજો જઈને મોબાઈલ મેં લાવ્યું.
હાથ ધોવાની ચકડી છે, દાંત ધોજો. પીવાના પાણીનો બગાડ કરશો નહીં ભાઈ.
લા, પીવાનું પાણીમાં હાથ ના ધોવે કોઈ. હા, પાણી પીવડાવજો તો ત્યાં ધોવાનું પેલપા પડી હે.
બાપા સીતારામના મંદિરમાં જે કઈ ઈચ્છા શક્તિ પ્રમાણે દાન લખાવવું હોય તો બાજુમાં કાઉન્ટર મૂકેલું છે, તે આગળ દાન લખી શકશો.
વીડિયો કરો, પેલી બાજુ ડીશો મેલા.
બધે વીડિયો કરીને આવ્યો.
જમેલી ડીશ ગમે ત્યાં મૂકવી નહીં.
આ જીબાયોનો વીડિયો છે.
તમને તમારી ઉપર હું જતો રહું.
શું હે?
જમેલી ડીશ ગમે ત્યાં મૂકવી નહીં ભાઈ.
હોવે.
તમાકુના ખેતરમાં ડીશો પડી છે, એટલે ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે ગમે ત્યાં ડીશ મૂકવી નહીં.
આ નહીં આવી ગયો, નહીં દેખાતો. લાવ્યું ચાલે, બધા જોતા છે પેટલાદમાં બધે આખા હિન્દુસ્તાનમાં. તારા મોબાઈલમાં આવશે જો. બસ જોઈ લે, તારા નહીં ઉતાર્યું તારું લે.
પ્રસાદનો બગાડ કોઈ કરશો નહીં ભાઈ.
તારા મોબાઈલમાં જો તારું આવશે.
બાપા સીતારામ નો પ્રસાદ છે, પ્રસાદી કોઈ બગાડ કરતા નહીં.
હો, શાંતિ બોલો. તમારે જેવું નહીં, તમારે ઘી કેરા હે તારે.
અમારે તો અહીંથી અમે તો છોડીને તો અહીં મંદિર. હા.
તમારે છોડીને ખબર પૂછું હું તમારી.
હા.
બરાબર, કઈ જમી લો. હળો હળો હળો, જમ્યા?
ના, જમ્યું છે.
મંદિરની બાજુમાં કાઉન્ટર પર દાન લખાય છે. જે કઈ વ્યક્તિને દાન કરવું હોય બાપા સીતારામના મંદિરમાં તો બાજુમાં કાઉન્ટર પર દાન લખાય છે. જે કઈ ઈચ્છા શક્તિ પ્રમાણે દાન કરશો બાપા સીતારામના મંદિરમાં વાપરવામાં આવશે. પ્રસાદનો બગાડ કોઈ કરતા નહીં. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે કોઈ પ્રસાદી બગાડતા નહીં.
ટેબલ પર ઉભું રહેવાનું.